જો નેતાઓ જોડે, સમાજ જોડે, નેતાઓ જોડે રહીશું તો હું માનું છું કે તમારા બધાનું હકનું જો કોઈ ખાવા વાળું હોય ને તો આ બધા નેતાઓ છે. કેમ? નેતાઓની જવાબદારી બને છે કે જે લોકો એને વોટ આપીને ચૂંટાડે છે, જીત્યા પછી હારેલાને પણ જે લોકોએ વોટ આપ્યો હોય એ લોકોની પણ જવાબદારી એ જીતેલા નેતાની બને છે. અમે ઘણી બધી પંચાયતોમાં જોયું છે કે હારેલો ઉમેદવાર હોય એને જે લોકોએ વોટ આપેલો હોય એ લોકોનું કામ નહીં કરતા. તાલુકા પંચાયતની અંદર આપણા જ સમાજનો બીજી કોઈ પાર્ટીમાં જોડાયેલો હોય તો એના કામ નહીં કરતા. આ બધું જ્યારે થાય અને જો આપણે નેતાઓ જોડે રહીએ, તમારો વહીવટ, તમારી ગ્રાન્ટોનો વહીવટ, તમારી તાલુકાની અને તમારી યોજનાઓની વહીવટ આ નેતાઓ કરતા હોય છે. હું એમ કહું છું કે આજે આદિવાસી યુવા સમિતિ જોડે એક સરપંચનો પણ હોદ્દો નથી. જાહેર સ્ટેજ ઉપરથી આજે આદિવાસી યુવા સમિતિની પહેલા કોઈની તાકાત નથી કે નેતાઓ સામે બોલી શકે, પણ આજે આદિવાસી યુવા સમિતિ છાતી ઠોકીને બોલે છે અને કહે છે કે તું ચોર છે, અને એ પણ સત્તા વગર. જો યુવા સમિતિ કહી શકતી હોય તો મારા સરપંચોને, એ તાલુકા સભ્યોને અને જિલ્લા પંચાયત સભ્યોને સવાલ છે કે તમારી જોડે તો સત્તા છે, સત્તા હોવા છતાં તમે કેમ બાયલાની જેમ ચૂપ છો? અને જો તમે ચૂપ છો તો હું હિન્દીમાં એમને એક ડાયલોગ કહીશ કે बुलबुल तू शोर न कर, अभी बगावतों की रात है, बस कुछ समय की बात है। ભૂલી ગયો. बुलबुल तू शोर न कर, अभी बगावतों की रात है। ભૂલી ગયો, નહીં યાદ આવતું. બસ કુછ સમય કી બાત હૈ. ભૂલી ગયો, નહીં મજા આવતી, નહીં બોલતો. પણ એ નેતાઓને એટલું કહીશ કે જો તમે લોકો સમાજના મુદ્દાઓ નહીં ઉપાડો, સમાજને એના હકનું નહીં આપો, તો તમને કોઈને સત્તામાં રહેવાનો કોઈ હક છે નહીં. મારી વાત સાચી કે ખોટી? સાચી લાગે હાથ ઊંચો કરે, ખોટી લાગે નીચે રાખે. બસ આટલા આંગળી કરે પૂરું. પણ હું આજે કહું છું અહીંથી આદિવાસી યુવા સમિતિને લઈને.
પણ એક વાત કરે છે કે વિજય રાઠવાએ ધારાસભ્યની ચૂંટણી લડવી છે, સમિતિ ચૂંટણી લડવા માટે કામ કરે છે, એવો તો કોઈ ઈરાદો નહીં અને જરૂર બી નહીં, કારણ કે જ્યારે જ્યારે બી મેં સમાજમાં ગયો છું તો ધારાસભ્ય કરતા વધારે ઇજ્જત મળેલી છે. ખાલી ધારાસભ્ય નહીં એટલી જ ભૂલ છે. પણ એ બાબતે પણ ચોખવટ કરીએ કે આપણે કોઈ ચૂંટણી લડવી નથી. પણ અમારે પેલો મારો ડુપ્લિકેટ મહેશ એ મને કહે કે વિદલા, આવી આવું કહે ને તો આપણે લડી લેવાની છે. એટલે કદાચ વિજય રાઠવા તો નહીં લડે, પણ આવી હળીઓ કર્યા કરી અને અમને અનુભવ થયા કે ના, તમારે આરામની જરૂર છે, તો આવનારી 2025 તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત અમે કંકુના કરી નાખીશું. 1000 છોકરાઓ છે, 26 તાલુકા પંચાયત, એમાંથી 18 એસટી, 8 બીજા સમાજની, આજે તો બીજો સમાજ જોડે છે, પૂરું જ કરી આલું. અને જો પૂરું કરવામાં આવે તો બધા જ નેતાઓ જોડે આજે તો બોલવા ચાલવાના સંબંધ પાછા થઈ ગયા છે. એ બી કહું, આપણા દુશ્મન નહીં, પણ એ બી જાણી ગયા કે આ વિદલું છે ને જાહેર મંચ ઉપરથી પછી ગોદા કરે અને આપણું બગડે, એટલે વારલું રહેવાનું. અને મારો નિયમ છે કે જે કોઈ હારું રહે એની જોડે હારું રહેવાનું, પણ સાચું હશે તે સાચું કહેવામાં આવશે, એમાં કોઈની શરમ ભરવામાં નહીં આવે. એ નેતાઓને પણ કહેવાનું કે પાર્ટી પાર્ટીની જગ્યાએ છે. તમે કદાચ 20, 21, 22 વર્ષના થયા હશો ત્યારે કંઈક પાર્ટી તમારી જોડે આવી હશે, પાર્ટીમાં જોડાયા હશો, પણ આદિવાસી સમાજના પેટમાં તમે આ દુનિયા જોઈ હશે, એના 9 મહિના પહેલા તમારા નામનું બીજ કોઈકના પેટમાં રોપાઈ ગયું હશે, તો પહેલા તમે આદિવાસી સમાજના છો અને પછી કોઈ પક્ષ પાર્ટીના છો. તો એ બધા નેતાઓને પણ કહેવાનું, પક્ષ પાર્ટી તમે તમારી રીતે રાખો, પણ સમાજની વાત આવે તો સમાજ જોડે ઊભું રહેવું પડશે. બાકી बुलबुल तू शोर ना कर, अभी बगावतों की रात है, धज्जियां उड़ा देंगे, बस कुछ समय की बात है। ગુલસિંહ કાકાનો આભાર, છેલ્લા હજારિયાલી મોબાઈલ મેં બતાવીને. પણ આ ડાયલોગ જ્યારે જ્યારે બી આપણને ચેલેન્જ આપેલી છે ત્યારે ત્યારે આપણે સામેવાળાને આ ડાયલોગ થકી આપણે સંદેશા પહોંચાડેલા છે કે હમું તૈયાર છે અડવા, તો હું તાકાત હોય તે આવી જાઓ, પણ હજુ આવલા નહીં મળે. અને એની વાત આવે તો આદિવાસી સમાજને એક વાત કહેવા માંગીશ. લડાઈ હથિયારોની ગઈ, એ સમય ગયો. હથિયારોની જો લડાઈની વાત આવે ને તો આજે ભલે બંદૂકડા છે, પણ તમને વાત કરું, 2 દિવસ પહેલાની ઈરાક નામનો દેશ છે, ત્યાં આગળ એક ટ્રાઇબલ ફોર્સ કરીને છે, આદિવાસીઓની સેના. અમેરિકાની જોડે સૌથી મોંઘી મોંઘી બંદૂકો છે, એનું બે દાડા હોયા કદે ખોટા સાથી ઢહાડ્યા. કહેવાનો મતલબ, હથિયારની લડાઈ આવે તો આદિવાસી સમાજ કોઈ દિવસ કોઈને ગાંઠે નહીં. આજે પણ ભલે આપણે તીર કામઠા લઈને નીકળીએ, પણ એ તીર કામઠા દેખીને ભલભલા સામેવાળાઓનું પાણી બધું નીકળી જાય. પણ આજનો સમાજ હથિયાર માટે નહીં, આજનો સમાજ, આજનો સમય દિમાગથી લડવાનો છે. તમને હું વાત કરું, આદિવાસી યુવા સમિતિ હથિયાર લઈને નીકળતી કે નહીં, લુખી દાદાગીરી કરીને નીકળતી? આદિવાસી યુવા સમિતિની વાત જ્યારે સામેવાળા બી કરતા હોય તો એમ કે કે એવી આ કાયદા લઈને નીકળે અને કાયદો લઈને નીકળશે તો ગેરંટી કે આદિવાસી યુવા સમિતિ કોઈને ગાંઠે નહીં, એમ સામેવાળા કહે છે. એક વર્ષમાં આદિવાસી યુવા સમિતિને પણ તોડવાના ઘણા બધા કાવતરા થયા કે આને તોડી નાખીએ તો આપણું જેવું રાજ ચાલતું હતું, આંધળું બેરું બોડી બામણીના ખેતર જેવું, એવું ચાલતું રહે. પણ આદિવાસી યુવા સમિતિ મેં ભલે નલ્લા નલ્લા સોરા, પણ બુદ્ધિ મેં કે તે એનું કોઈને બધે હેલા શકતા નહીં. આદિવાસી યુવા સમિતિ આજે પણ એટલે ટકેલી છે કારણ કે એની જોડે દિમાગ છે. પણ આપણો સમાજ ક્યાં અટવાય છે ખબર છે? ભોળા છો તમે બધા. તમને દાદાગીરી કરીને કોઈ છેતરે નહીં. દબાવવાના દાડા એમના પૂરા. આપણને પહેલા દબાયા, ખબર પડી દબાય એવા છે નહીં, તોડવાનું કર્યું, એમાં જોયું કે તૂટે એવા છે નહીં, એટલે હવે હમાવા આવે, હમાવા આવે. એમાં પણ જો આપણા વાળા હોય, આપણા સમાજના નેતા હોય, તો આપણે એમને હમાઈ લઈશું. બહુ મોટું દિલ છે આપણું. પણ હમાવવાની પણ એક કન્ડિશન હશે કે કોઈ દિવસે કંઈક કારણ આવ્યું અને કંઈક નિર્ણય લેવામાં આવ્યો તો આ રીતે જ ભેગા થઈ અને સમાજ નક્કી કરે અને સમાજ નક્કી કરે એ જ વસ્તુ જો નેતાઓ કરવા તૈયાર થાય એ દિવસે એમને આપણી જોડે હમાઈ લઈશું. તાવે એ સેટા જે કરે એ બરોબર છે. એમાં પણ આપણે વાત મૂકી હતી કે ભેગા કરી દઈએ, એમ એક કાર્યક્રમ કરી દઈએ. મેં કીધું તૈયાર, પણ મારી એક જ સલાહ, એક જ શરત છે. તો કે બોલો. મેં કીધું સ્ટેજ ઉપર કોઈએ બેહવાનું નહીં, અમે બી નહીં અને તમે બી નહીં. આપણે બધા એ દિવસે આપણા સમાજ જોડે નીચે બેહવાનું. તો કે હે વિજયભાઈ, એવું જ ના ચાલે ને, આપણે સ્ટેજ પર તો આપણે બધા બેસીએ એમ. મેં કીધું ભાઈ, આખું વરસ આપણે આપણું પોતપોતાનું કરતા હોઈએ, દિવસ સમાજનો છે, સમાજ જોડે નહીં બેહીએ તો કઈ બેહીશું? તો કે ના, સ્ટેજ કરવો પડે. મેં કીધું આપણે રાગ નહીં લે, એટલે આપણે એમનાથી અલગ છે, એ લોકો આપણાથી અલગ છે. અને ત્યાં સરકારના ગુણગાનો ગાય, સરકાર કરતી હશે સારું, ખરાબ બી કરતી હશે, પણ મારી નજરમાં તો બધી પાર્ટી અને બધી જ સરકાર ચોર છે. કારણ કે મારી જાણકારી જેટલી છે એટલી જાણકારી મુજબ જો વાત કરું તો આ આદિવાસી દેશનો મૂળ માલિક છે, મૂળ માલિક છે એવું આપણે કહેતા નહીં. એમની જ બનાવેલી સરકાર, એમની જ બનાવેલી સરકારના કાયદાઓ અને એ જ કાયદાથી ચાલતી કોર્ટ 5 જાન્યુઆરી એટલે કે પહેલા મહિનાની 5મી તારીખ 2011 ના રોજ દિલ્હીમાં બેહેલી દેશની સૌથી મોટી કોર્ટ એમ કહેતી હોય કે આ દેશમાં વસનારા 8% આદિવાસી આ દેશના મૂળ માલિક છે અને બીજા બધા લોકો બહારના છે. પણ હું તમને ગેરંટી મારીને કહું, આ વાત એકેય પાર્ટીની સરકાર કરે, વિજય રાઠવા નામ બદલી નાખવાનું. આજે રાહુલ ગાંધી બોલ્યો ચૂંટણીમાં કે આદિવાસી આ દેશનો માલિક છે, પણ ક્યારે બોલે છે? જ્યારે સરકાર નહીં તારે. બાકી 2011માં કોર્ટે કીધેલું 3 વર્ષ કા મરી ગયેલા, 2014 में ભાજપની આવડીને 3 વર્ષ કોંગ્રેસ વાળા કા મરી ગયેલા, તે નહીં બોલાય. કહેવાનો મતલબ જ્યારે પણ કોઈ પાર્ટી સત્તામાં આવશે એના સુરો બદલાઈ જશે, એનું આખું સંગીત બદલાઈ જશે, એનું બોલવાનું બદલાઈ જશે. મારે તમને બધાને પણ એ જ વાત કહેવી છે, પાર્ટીના વાળા છોડો, સમાજના નામે એક થાવ. જ્યારે સમાજ એક હશે ને ત્યારે કોઈ પાર્ટીની તાકાત નહીં કે કોઈ પાર્ટીનો નેતા તમને લોકોને દબાવે. આપણામાં તાકાત છે કે આપણે એમને દબાઈએ, આપણા સંસ્કાર નહીં એમને દબાવવાના, પણ જરૂર પડે તો દબાઈ દેવાનું. બધી આખી દુનિયામાં સીધી રીતે ચાલીએ તો મેળ ખાય નહીં.
સમાજનીતિ અને રાજનીતિ બે પહેલું છે. આ બધા રાજનીતિને મજબૂત કરવા રહ્યા, આપણે સમાજની નીતિને મજબૂત કરવા રહ્યા. અને એક વર્ષની અંદર પરિણામ દેખી લો કે સમાજ મજબૂત છે કે નેતાઓ, જાતે જોઈ લો તમે. અને હજુ તો આ એક વર્ષ થયું, એક વર્ષ થયું એટલે એક વર્ષમાં માંડ છોકરો ચાલતો થાય. હજુ તો આપણે ચાલવાની શરૂઆત કરેલી છે. આપણે જ્યારે મોટા થઈશું, ચાલતા શીખી જઈશું અને પેલા મુકેશભાઈએ કીધું એમ ભણવાનું ચાલુ કરીશું, ત્યારે આપણે લોકોએ કોઈ કામથી ભેગા થવાની જરૂર નહીં પડે. ઘેર બેઠા બેઠા આપણા કામો થશે. પણ એની માટે આ બધા પાર્ટીના નામના વાડા, બીજા બધા નામના વાડા તોડી અને ભેગા થવાની જરૂર છે. અને આજે ક્યાંય તો પેલો કલયુગ આવી ગયેલો છે. અહીંયા ઘણા બધા સંતો છે, મારે બધા સંતોને હું નમું છું અને બધા સંતોનું હું ઇજ્જત રાખું છું. પણ આજે એક એવો સમય આવી ગયો કે નેતાઓ ધર્મની વાત કરે અને સંતો રાજકારણની વાત કરે. ભાઈ, ધર્મ ધર્મની જગ્યાએ છે. ધર્મ શીખવાડે છે કે હાચા જોડે ચાલો, ખોટાને ખોટું કહો. પણ પેલા ખોટા એક ધર્મની વાત કરે તો આજે ધર્મ કલંકિત થઈ રહ્યો છે. તો એ બાબતે સંતો બોલવાની જરૂર છે. મેં ઘણી બધી જગ્યાએ જોયું છે જ્યાં નેતાઓ ઉપર બેસે અને સંતો નીચે બેસે. મારે સંતોને વિનમ્રતા સાથે કહેવું છે કે સંત એ કોઈ નાનું નામ નથી. પૂરા સમગ્ર સંસારને જો કોઈક દિશા બતાવી શકે તો એ સંતો હોય છે. અને જો સંતો જ આ રીતનું અન્યાય સહન કરશે તો હું નથી માનતો કે તમે આદિવાસી સમાજને કે દુનિયાને કોઈક સાચી દિશાએ લઈ જશો. તમને આજે ખોટું લાગે, મતલબ કે જો સંતોને ખોટું લાગે તો લગાડજો, પણ મારી વાતને ખોટી લગાડી તમે બધા લોકો આ બદલવાનો પ્રયાસ કરજો. કારણ કે જ્યારે સંતો જોડે આવું થતું હોય તો અમને પણ દુઃખ થતું હોય છે.